એક ભાઈના પત્ની ગુજરી ગયા ને એમણે નીકળ્યા સ્લીપિંગ કોસ્ટલી રામ બોલો ભાઈ રામ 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 કરતા હવે ગામના ચોકમાં લીમડો ને લીમડાની ડાયલ નીચી અને તે દીધી સાહેબ ગામડામાં હોય નહીં હૃદય ઉપર ખબર પડી જાય કે હવે નથી હાલતું એટલે ગુજરી ગયા હોય કાંઈ તપાસનો વિષય જ ક્યાં હતો અને વડીલોને વધારે ખબર છે કપાળ ઉપર માખણ મૂકતા માખણ ઓગળે ત્યાં સુધી માનવાનું ગજિયામાં ચેતના છે જે રડવાનું કારણ ને જે દેકારો કરવાનું કારણ એ જ હતું કે અતિ દેકારો કાન પોખ મૂકો અને પાછી ચેતના આવી જાય તો એ જાગૃત થાય છે જ કૂટવાનું કારણ શું એ દુઃખથી થી માણસને એટેક ના આવી જાય એટલે હૃદય ચાલુ રહે અડધી પીડાને લીધે આ બધી પદ્ધતિઓ હતી કાંઈ એમણે નથી કાંઈ હાવ પણ પછી તો આપણે લાગઠ ઉપાડી લીધો હવે તો કૂટે ક્યાં કોઈ ઘર બહેનોને જે કૂટતા આવડે આપને પુરુષને ન આવડે રામ રામ કરો એ ધડાકા બોલે ને લાગે નહીં પ્રેક્ટિસ અહીંયા આવતા હાથ ભેગો થઈ જાય અને આપણે કોઈ દી કોઈ ઘી ન એકલા ખતરો કરી ગયો ત્રીજે ઠીકે ડોહા ગોટો વળી જાવ એટલે આ બેન ગુજરી ગયા અને સ્લીપિંગ કોર્સ નીકળી રામ બોલો ભાઈ રામ રામ બોલો ભાઈ રામ કરતા કરતા ગામના ચોકમાં આવ્યા અને ચોકમાં લીમડોની ડાયલ નીચી અને એ ડાયલ બેનના માથામાં લાગી ટોકર લાગી હવે ખરેખર આત્મા તાળવે ચડી ગયો એ હેઠો આવ્યો બેન જીવતા ચ્યા વાહડા પકડીને બેઠા છે ચાલ લઈ જાવ એ રોયા તમારો નરક માં હારું નહીં થાય ભડોદીને હેઠું ઉતાર્યું શેરી વાળા સજ્જ કરું ઘરે લાવો ની પાછા ઘરે લઈ ગયા પંદર વર્ષ જીવ્યા બેન પંદર વર્ષ પછી પાછા ગુજરી ગયા અને પાછી સ્લીપિંગ કોર્સ નીકળી રામ બોલો ભાઈ રામ રામ બોલો ભાઈ રામ જા ગામના ચોકમાં આવ્યા ને લીમડાની ડાયર જોઈને એનો પતિ આડો પીડ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો કીને વાહડે કરીને ડાયલ ઉછી રાખે પછી કીધું હવે ધીરે ધીરે કાઢો દે આ પાછી અડી જાય તો પંદર વર્ષની થાય ડાયલ સાહેબ આને પ્રેમ ન કહેવાય સાહેબ હે દીવડે ખૂટા ને કોઈ દી તેલ દિવેલ એમાં કોને પૂર્યા કહેવાનો અર્થ તમે પ્રકૃતિ સાથે પ્રેમ કરો ધરતી સાથે પ્રેમ કરો વાતાવરણ સાથે પ્રેમ કરો વૃક્ષ સાથે પ્રેમ કરો માણા માણા સાથે પ્રેમ કરો અત્યારે ભેંસુ આરે પ્રેમ કરો પણ ભાઈઓ આરે પ્રેમ ન કરવો લ્યો ભેહો ને એટલી હાસવે ને એટલે જો પરિવારને હાચવતા હોય ભે હું ને ટાઈમે ખાંડ દેવું છે પણ ટાઈમે દવા નથી દેવી એક ભાઈના બાપા ગુજરી ગયા એટલે પછી ગામ હોય ત્યાં હોય ને કાકા એને બે ત્રણ જણા હોય એને એ બધું આવડતું હોય હવે તો બધે સ્ટીલની આવી ગઈ કરી વાહડાની બનાવવાની એ જેને ગામમાં આવડતું હોય એને જ આવડે અને એને ઈટાળે તમે મોહેર ન કરો ને તોય બધું બગડે એને કેવું જ પડે આવો તો કાકા કરો ને તમે કા જમાનડા હરખું કર્યું ને તો કાકાને કાકા દેખાડવું પડે જતો કાકાત વાળી કાકો ઊભો છે અને એ નાનામે લઈને આમ પસાડે હવે ફેરવવા એ ક્યાં તારી માને રોજ રાખવી હોય ફેરવવા એ એક નિયમ કેવું પડે ગામ હોય એને મોર તમે ન કરો પણ મને એક સમજાતું જ નથી આજે ભોજમાં રહેવું ગીત મેં લીધું ને હમણાં ભીખુદાનભાઈ બહુ સરસ આપણા પદ્મશ્રી ભીખુદાનભાઈ આપણ જે પદ્મશ્રી છો જે ક્ષેત્રમાં એમાં અમારા ક્ષેત્રમાં અત્યારે કોઈ પદ્મશ્રી હોય તો મારું ભીખુદાનભાઈ ભીખુદાનભાઈ બહુ કીધું મોજમાં રહેવું એટલે શું વર્તમાનમાં રહેવું મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું ભૂતકાળની ચિંતા નહીં ભૂતકાળની યાદ નહીં કરવાનું અને ભવિષ્યની ચિંતા નહીં કરવાની મોજમાં રહેવું એમ કરીને એને દાખલો દીધો કે દાખલા તરીકે તમે જમવા બેઠા અને શાક બગડ્યું જમવા બેઠા ને શાક બગડ્યું તો ખાલી કેવલ શાક જ બગડ્યું છે ઘરમાં અત્યારે કેવલ શાક બગડ્યું છે એ તમે બટકું મોઢામાં મૂક્યું કે જે કાંઈ કારેલા કડવા આવી ગયું વધારે લાગ્યા હોય કે તુરિયું કડવું આવી ગયું હોય કે મીઠું વધી ગયું જે કાંઈ બગડ્યું હોય એ તમને લાગ્યું કે શાક નથી ખવાય એવું એ શાકને સાઈડમાં મૂકી ને બીજું હોય એ ખાઈ લ્યો તો કેવલ શાક જ બગડ્યું હતું પણ જો તમે રાયડ્યા શેડ્યા કોણે બનાવ્યું આ ભાન છે કે નહીં તો આખું ઘર બગડ્યું બસ આ બગડવાની શરૂઆત આમ જ થાય બેન બેન જમતા જમાડતા પતિને ઓલી બેન એમણે લાઈવ રોટલી બનાવતા જાય ગરમા ગરમ અને ઓળખ ઘૂઘું બેઠો બેઠો ખાતો જાય હ એમાં રોટલી તોડીને તો ભાઈ વાળ નીકળ્યો વાળ આ રોટલીમાં વાળ ને આ બધું લગ્ન પછી વીસ વર્ષ પછી દેખાયો બાકી તાજા તાજા પરણેલા હોય તો દેખાય કાંઈ આવું અરે એમાં નવા નવા પરણેલા જે ફરવા જાય જોવાની બહુ મજા આવે હા સિટીમાં નહીં ગામડામાં અમારે મવા કુબેર બાગ છે ને ત્યાં ઘણા ફરવા આવે એ આગળ ઓલો હાલ્યો જતો ને હોય ઘૂમ ગુમ ગુમ કરતા ઈ હાલ્યા આવતા હોય અને એકલા હોય તો ઓલો ઢીલો થતો હોય જો જે ગાંડી ખાધો છે તારી માને બધું દેખાય એટલે આ રોટલી બનાવતા જતા રોટલી તોડીને સાહેબ વાળ નીકળ્યો હના ખારો થયો અમુક તો કહું ને હુકામ આવે ખબર આ વાળ નીકળ્યો રોટલીમાં આખું છે કે કોટયું છે નહીં તેની પત્નીએ કીધું કે મારો જ વાળ હશે હું આમ ગરમી છે એટલે હાથ માથામાં ગયો હશે મારો જ વાળ છે તારો વાળ હોય તો ખાઈ જવાનો કે હું ખાવાનું ક્યાં કહું છું મૂકી જ રોટલી એક બાજુ બીજી રોટલી બનાવું એ તમે ખાઈ લેજો આવી રીતે લોટ બગાડવાનો માફ કરો ને સોરી આવી ગયો વાળ તો શું કરવાનું શું કરવાનું એટલે ખાઈ જવાનું ખાવાનું નથી કહેતોય તમને એમ નહીં ખાઈ જવાનો પછી બેને વહેણું બધું હેઠું મૂક્યું ને એને બાજુમાં આવીને બેહી ગઈ કારુની કહું છું મારો વાળ છે લેચે તમને મારો વાળ એ ગમતો નથી ને અને આપણે લેજે ઘૂઘુ જોવા આવ્યા ત્યારે જે પ્રેમ ને લાગણી દેખાડી એ લાગણી તમે ભૂલી ગયા છો અને તમારા મમ્મી તે તમારો મોમ એની કેવી મારા દીકરા ને ઇંગ્લિશ સિવાય ફાવતું નથી અહીંયા આવ્યા પછી ખબર પડી ઇંગ્લિશ સિવાય ફાવતું નથી આજે અને એત્યારે મેં તમને દો વાર કીધું કે મારો વાળ છે અને ગુગુ સાંભળી લ્યો હવે તમને વાળ નથી ગમતો પણ ઈજ વાળ ઉપર તમે એકવાર ગીત ગાયેલા છે હો એ રેશમી ઝુલફેન એ શેરબત્તી આંખેન આ પ્રેમ ક્યાં તમારો મરી ગયો પ્રેમ હોય તો વાળ હું અંબોડો આવ્યો હોય તો ગળકી જાય બોલો ખાઈ ગયો બોલો મારો કહેવાનો અર્થ

બસ આવી રીતે નદીઓને પ્રેમ કરવામાં આવે વિસ્તારને પ્રેમ કરવામાં આવે રસ્તાને પ્રેમ કરવામાં આવે અને આપણા ગામડાની નિહાળો પ્રેમ કરવામાં આવે બધા સાથ આપશું આ જેટલો જેટલો છે એ બધા જો સાથે રહી અને બધા જો લાગણી સાથે જોડાયે વાદ વિવાદ મૂકીએ જ્ઞાતિવાદ મૂકીએ નાના મોટાનો ભેદભાવ મૂકીએ રાષ્ટ્રવાદ કરીએ અત્યારે ક્યાં યુદ્ધ હાલે છે ક્યાં હાલે પ્રોગ્રામમાં રહીને ખબર નથી અમારું યુદ્ધ ક્યાં જોઈએ અમે તો ઈઝરાયલ કેટલા મહિનાથી હાલે બે મહિના જેવું થયું છે ના એમ તો દોઢ મહિનો થઈ ગયો છે વાત બી રાખવાનું થોડુંક કોક મને કહો ને ટૂંકમાં જે મહિનો આલ્યો કે હજી જ છે ભગવાન બધાને શાંતિ આપે આવું ન થાય પણ હું વાત એ માટે કહું કે દેશ કવડો એની વસ્તી કેટલી અમરેલી ભાવનગર બે જિલ્લા ભેગા થાય એટલી અમદાવાદ જિલ્લો લઈ લો ને મોટું ગીત ટૂંકમાં લાખ થી આજુબાજુની વસ્તી નથી એની નેવું લાખની વસ્તી છે એ દેશમાં કેવલ નેવું લાખ પૂરા કરોડ નહીં પણ એ હોય હો ટકા છે એ બધા સૈનિક છે હજી એમ કહેવાય કે કેમ આમ એની માતાઓ દીકરીઓ નીકળી ગઈ છે બધી સ્ટેન્ડગનો લઈ લઈને રોકેટો લઈ લઈને અને આપણે એક હોની ચાળી કરોડ જઈએ સૈનિક કેટલા બે ટકા હિન્દુ કેટલા બે ટકા સનાતની કેટલા બે ટકા તમે કયો બે ટકા આપણે બધા સિત આપણે બધા સહિત આપણી પાસે કોની પાસે બીજા પાસે પુરાવો છે આપણી પાસે કોના દીકરાને ગીતાનો શ્લોક આવડે છે કે કોના દીકરા હવારમાં ઊભા થઈને માળાઓ કરે કોના દીકરા હવારમાં ઊભા થઈને પૂજાઓ કરે એવા કેટલા ઈ બે ટકા ગણું છું આ શરૂ કરવું જોઈએ જ્યાં સુધી ધર્મ ન જાગે ત્યાં સુધી તમને પ્રીતિ ન જાગે અને જ્યાં સુધી પ્રેમ ન જાગે ત્યાં સુધી એના માટે તમારે બલિદાન દેવાની કે એના માટે કાંઈક કરવાની તમને ખેવના અને વતન પ્રત્યે પ્રેમ છે રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ છે એટલે પોતાના કિંમતી ધંધા બંધા બધું બંધ કરીને અહીંયા એટલા એટલા દિવસથી એટલું રોકાણ કરીને સરકાર સાથે જોડાઈને આ આ વિસ્તારને રૂપાળો કરવાનું કારણ કરે છે એનું કારણ એ પ્રેમ છે રાત <Gã> રાધે <motion Administrationísimas> <avez>